ડીસાના ગણપતિ મંદીર ફુવારા ચોકથી ભીનમાલ સોલંકી પરીવાર દ્વારા તેરમાં પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા પણ જતા હોય છે. રાજસ્થાનમાં આવેલ ભીનમાલમાં સ્થાયી શ્રી શેમકરી માતાજીનું સ્થાન આવે છે, ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે ડીસાના ગણપતિ મંદિર ફુવારાથી ભીનમાળ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આ સંઘનું પ્રસ્થાન ડીસાથી શ્રી શેમકરી કરી માતાજી તેરમાં પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા ફુવારા ચોક ગણપતિ મંદિરથી ધાનેરા રોડ યમુના કોલ્ડ સ્ટોરેજ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી. શ્રી સેમકરી માતાજી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયો અને સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર ઝૂમી ઉઠ્યો હતો. શ્રી સેમકરી માતાજી ભીનમાલ સંઘના આયોજક પ્રવીણભાઈ માલી, શિવમભાઈ માલી, અશ્વિનભાઈ માલી, પ્રદીપભાઈ માલી, રાજુભાઈ માલી વગેરે હાજર રહી માતાજીના સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી પરિવાર આ સંઘમાં જોડાય અને યમુના કોલ્ડ સ્ટોરેજ ખાતે માતાજીની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રામાં ઉપસ્થિત એક્સ ચેરમેન મગનલાલ માલી, નિવૃત્ત ચીફ ઓફિસર પાંચાભાઈ માલી, પોલીસ સ્ટાફ અને સોલંકી માલી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી ભીનમાલ ખાતે આવેલ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે.
આજે અમારે મા- શેમકરી માતા ભીનમાલની તેરમા સંઘની અંદર શુભ શરૂઆત અમે ડીસાથી અ, ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી કરેલ છે અને ડીસાથી ભીનમાળ અમે જવા માટે અમને સૌ સોલંકી માળી પરિવાર તરફથી સૌ આયોજન વડીલો, ભાઈઓ અને એમનો સાથ સહકારથી અમે આજે તેરમો અ, સંઘ લઈને નીકળી રહ્યા છીએ. તો આ ભાઈ ભક્તો બધા વધારે એમના માટે માતાજી બધાને મનોકામના પૂરી કરે. બોલો શંકરી
માત કી જય.
માતા કી જય. શ્રી શેમકરી માતાજી પેદલ તેરમી પેદલ પ- પાળા યાત્રા ડીસાથી ભીનમાળ તેરમી પેદલ યાત્રા છે. તારીખ એક નવ બે હજાર ચોવીસ રવિવારના રોજ અમારે અ, પ્રસ્થાન છે ગણપતિ મંદિર ફુવારા સર્કલ અને અમે ત્યાં ભાદરવી સુદ બીજના ત્યાં નેજો ચડાવીશું માતાજીના દરબારમાં, બરોબર? અને સૌ ભક્તો સાથે મળીને ત્યાં માતાજીના દરબારમાં પધારે અને જેની બી મનોકામના છે માતાજીને આગળ અરજ કરો, બધી પૂરી કરશે. બોલે શેમકરી
માત કી જય.